નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અ, મારું નામ ફતેહસિંહભાઈ ડામોર છે.
કયા ગામથી આવ્યા છો તમે?
અમે મોટી ખરજથી આવ્યા છીએ.
એ કઈ સમસ્યા છે તમારી?
અમારી સમસ્યા એ છે કે સર, જે થોડા સમય પહેલાં અમારે મોટી ખરજ માળ ફળિયામાં એક શોભનભાઈ મંજીભાઈ માવીને અ, નવરસિંહભાઈ પલાસ, જે જેમના કુવાઓનું પેમેન્ટ જોબ કાર્ડ દ્વારા ઉપડી ગયું હતું, જે અને એમને કશું ખબર જ નથી મૂળ માલિકોને. એના માટે અમે થોડા દિવસ પહેલાં, લગભગ એક મહિના પહેલાં, તાલુકા વિકાસ અધિકારી શ્રી, અ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, અ, નિયામક શ્રી ગ્રામ વિકાસ એજન્સી પર અમે અરજીઓ આપી છે. છતાં પણ અત્યાર સુધી એક મહિના થયા થવાયો, કોઈ પણ અ, આના પર એક્શન લેવાઈ નથી. એટલા માટે આજે અમે શ્રી કલેક્ટર શ્રી પાસે આ પાસે આવ્યા હતા કે આમના વિરુદ્ધમાં કોઈ પણ જાતની આગળ એક્શન લે, તપાસ થાય અને જે પણ મૂળ માલિકો છે એમને થોડો ન્યાય મળે, એ એટલા માટે અમે આજે કલેક્ટરશ્રીને અરજી આપવા આવ્યા હતા.
અ, સાહેબ, મારું નામ ડામોર અર્જુનભાઈ છે. મારે રહેવાનું મોટી ખરજ માળ ફળિયામાં છે સાહેબ. આજથી અમે પંદર દિવસ પહેલાં ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, અન્ય અધિકારીઓને એક અરજી આપી હતી સાહેબ, કે અમારા ગામમાં ભ્રષ્ટાચાર થયેલો છે, જે ખોટા જોબ કાર્ડ બનાવી કુવાનું નાણાં ઉપડી ગયેલા છે સાહેબ. તો અમે આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે સાહેબ, કે અમારી જે અરજી આપી છે સાહેબ, એનો સારી રીતે વ- વર્ણન કરી લેખિતમાં આપી છે સાહેબ, તો જરા જોઈ અને એનું ધ્યાન દોરે. તથા અમારા ગામમાં એવા ઘણા ભ્રષ્ટાચાર થયેલા છે સાહેબ, કે આજ સુધી એનો કોઈ નિર્ણય આવ્યો જ નથી. અને આવી રીતના જો આજે પંદર દિવસ પહેલાં અમે અરજી આપી સાહેબ, એનો કોઈ નિરાકરણ નથી આવ્યું, તો અમારે અન્ય વ્યક્તિઓના નાના મોટા માણસો છે તો કોની પાસે જવાનું? બસ એના માટે અમે કલેક્ટર સાહેબને આજે હાથ જોડીને વિનંતી કરીને એક અરજી આપી છે સાહેબ, તો અમને આનો જે છે એનું નિરાકરણ આવે.